સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી ફોર્મ રદ થયા બાદ તેઓ ભૂગર્ભમાં સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી ત્રણ ટેકેદારોએ પોતાની સહી ના હોવાનું ચૂંટણી અધિકારી સમક્ષ એફિડેવિટ કરતા નિલેશ કુંભાણી ફોર્મ રદ થયું હતું જેને લઈ કોંગ્રેસીઓ સહિતનાઓમાં નિલેશ કુંભાણી સામે રોષ જોવા મળ્યો હતો તો ફોર્મ રદ થયું ત્યારથી જ નિલેશ કુંભાણી પરિવાર સાથે ભૂગર્ભમાં ઉતરી ગયા હતા અને અચાનક જ ત્રણ દિવસ બાદ નિલેશ કુંભાણીના ઘરે તેમની પત્ની જોવા મળ્યા હતા જો કે મીડિયાને જોઈ ઘરના દરવાજા બંધ કરી દીધા તો નિલેશ કુંભાણી હાલ કોંગ્રેસીઓના પણ ન હોવાનું અને અમદાવાદ જવાનું કઈ ઘરે તેમનો કોઈ અતોપતો ન હોવાનું જણાવ્યું કુંભાણીના ઘર નીચે સરથાણા પોલીસ સાથે ક્રાઈમ બ્રાન્ચ ટીમ દ્વારા પણ બંદોબસ્ત ગોઠવાયો છે મારો આબંદ તો biết ન આમાં સેટ તો પણ એનું પાસે કઈ જવાબ નથી શું થયું મારી આને મને ખબર નથી કેવાટુ આવે મીડિયાની આવે નહીં નહીં તમારી અમારું આવતા બધા અહીંયા <speaking in ecology>